નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વડોદરા શહેરમાં અકોટા ખાતે ચાલી રહેલા મિલેટ્સ મેળામાં શ્રી અન્નથી બનતી વિવિધ પ્રકારના ફૂડ આકર્ષણનું કેન્દ્ર બન્યા. એક તરફ બાળકોમાં ફાસ્ટફૂડનું ચલણ વધી રહ્યું છે, ત્યારે આ ફૂડને પણ શ્રી અન્નમાંથી બનાવી બાળકોને ભોજન પ્રત્યેનું આકર્ષણ વધારી શકાય એવા ખાદ્ય પદાર્થો પણ મિલેટ્સમાં મેળામાં મળી રહ્યા છે. ખાસ બાજરી, ચણા, રાજગરાનો લોટ મિક્સ કરીને બનાવવામાં આવેલ નૂડલ્સ મુલાકાતીઓના દાઢે વળગ્યા છે. મિલેટ્સ મેળામાં સ્ટોલ નંબર 19માં બગસરાથી ભાગ લેવા માટે આવેલ કિરણબેન પંકજભાઈ પટેલ વ્યંજનમાં નવીનતા લાવવાનો શોખ ધરાવે છે. તેઓ પોતાના રસોડામાં વિવિધ પ્રકારના વ્યંજનો બનાવવાના પ્રયોગો કરતા રહે છે. એમાંય સરકાર દ્વારા મિલેટ્સ વર્ષની ઉજવણી શરૂ કરવામાં આવી તો તેમણે શ્રી અન્નમાંથી વિવિધ પ્રકારના પાસ્તા, બિસ્કિટ, કુકીઝ બનાવ્યા છે. મજાની વાત તો એ છે કે તેમણે વડોદરા ખાતેના મિલેટ્સ મેળામાંથી જ પોતાના આ વ્યવસાયની શરૂઆત પણ કરી છે. જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરાએ પણ આ સ્ટોલની મુલાકાત લીધી ત્યારે તેઓ પણ આ શ્રી અન્નના નૂડલ્સ, પાસ્તા અને કુકીઝથી પ્રભાવિત થયા હતા. તારીખ 3ના રોજ આ મિલેટ્સ મેળો પૂર્ણ થશે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.